જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
નિજ મંદિરમાં બિરાજમાન ગોપીનાથજી મહારાજ આદિ દેવોના ચરણોમાં કોટી કોટી દંડવત. અક્ષર નિવાસી કોઠારી સ્વામી નારાયણ પ્રસાદ દાસજી સ્વામીની ગુણાનુવાદ સભામાં ઉપસ્થિત ધામોધામથી પધારેલા બ્રહ્મનિષ્ઠ સંતો અને આગેવાન સૌ સત્સંગના હરિભક્તો, સાંખ્યોગી બહેનો, સૌને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. સ્વામીની માટેની ઘણી બધી વાત કરી. સ્વામીનું જીવન એવું પવિત્ર અને દેવલક્ષી હતું. પૂજ્ય હરજીવન સ્વામીએ જ્યારે જે પરિસ્થિતિમાંથી પસાર થયા એટલે આપને ખ્યાલ આવે કે સ્વામી દેવ માટે, દેવની માટે સતત કાર્ય કરવા માટે અને દેવલક્ષી પ્રવૃત્તિ સતત એમની રહી, એટલે એના હિસાબે જીવનમાં ઘણા નાના મોટા વળાંકો આવ્યા. સ્વામીની સાથે જેમ ગઢપુર ગોપીનાથજી મહારાજની ચિંતા પૂજ્ય ગુરુવર્ય ભાનુસ્વામી કરતા હોય, હરિજીવન સ્વામી કરતા હોય, એટલી જ એટલી ચિંતા ગુરુએ પણ જુનાગઢ રાધારમણ દેવની કરી છે. અમારા ગુરુ કોઠારી સ્વામી દેવનંદન દાસજી સ્વામી, સ્વામીની સાથેનો જે કંઈ નાતો એ ત્રણ પેઢીથી જ, પુરાણી સ્વામી હોય કે પછી નારાયણ પ્રસાદ સ્વામી અને ગુરુ રાજકોટ મંદિરના કોઠારી તરીકે જ્યારે જવાબદારી સંભાળતા ત્યારે પણ સુખ દુઃખમાં આ મંડળો બધે સાથે રહ્યા છે. આજે પણ એ જ પરિસ્થિતિ અમારા ચેરમેન પૂજ્ય પીપી સ્વામી પણ જેટલી ગોપીનાથજી મહારાજની ચિંતા એટલી જ રાધારમણ દેવની ગુરુવર્ય પૂજ્ય ભાનુ સ્વામી અને ચેરમેન સ્વામી હરજીવન સ્વામી કરતા હોય છે. ગુરુના ગુણો તો અનેક છે, એની માટે તો કદાચ આ એક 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 સંતો 5-5 કલાક બોલી શકે, પરંતુ જ્યારે આજની સંતોની સંખ્યા અને હરિભક્તોની સંખ્યા એની ઉપરથી જ આપને ખ્યાલ આવે કે ગુરુના ગુણો ગોપીનાથજી મહારાજની જેણે ખૂબ સેવા કરી છે, સમાજની સેવા કરી છે અને ગુરુ નિમિત્તે આવા સમાજલક્ષી પણ કાર્યો ગુરુના વિચારો મુજબ ગુરુવર્ય પૂજ્ય ભાનુ સ્વામી હોય, મુનિ સ્વામી હોય કે પૂજ્ય સ્નેહી શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી સ્વામી, બસ અમારા જુનાગઢ રાધારમણ દેવ બોર્ડના માર્ગદ્રષ્ટા ગુરુવર્ય કોઠારી સ્વામી દેવનંદનદાસજી સ્વામી, અમારા ચેરમેન પૂજ્ય પીપી સ્વામીજી હોય, સાથે સાથે ટ્રસ્ટી સભ્ય શાસ્ત્રી સ્વામી રાધારમણ દાસજી સ્વામી, બ્રહ્મચારી સ્વામી સરજુદાસાનંદજી, પાર્ષદવર્ય હિરેન ભગતજી અને અમારા ટ્રસ્ટી સભ્ય પૂનમભાઈ પડસાળા પણ ઉપસ્થિત છે, નટુભાઈ બોરીસાગર, રાજેશભાઈ માંગરોળિયા, બળવંતભાઈ ધામી, વિવેકભાઈ ગોહેલ અને અમારા બોર્ડ સલાહકારો વતી પણ અને જુનાગઢ પ્રદેશના સંતો વતી સ્વામીના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરી. અસ્તુ, જય સ્વામિનારાયણ.